હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો અવનવી વાનગી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવો, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે. આજે હું તમારી સાથે શેર કરીશ જાંબુની ક્વોલિટીની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. ક્વોલિટી બનાવવા માટે મેં પાંચસો ગ્રામ જાંબુ લીધેલા છે. તો તેને સારી રીતે ધોઈને કોરા કરી લીધા છે. જાંબુ ચોમાસાની સિઝનમાં આવે છે, તો તેથી અંદર સડેલા પણ નીકળે છે. તો જાંબુને જ્યારે તમે લ્યો તો સારા એવા અને તાજા હોય અને મોટા હોય તેવા લેવાના. તો હવે તેને આપણે કટિંગ કરી અને તેનો પલ્પ છે તે આપણે કાઢી લેશું અને આ રીતે આપણે કટિંગ કરી લેશું. તો જ્યારે કટિંગ કરો ત્યારે ચેક કરતા જવાના. જાંબુની ક્વોલિટી બજારમાં મળે તેવી જ બનાવશું. આપણે ઓછી મહેનતમાં અને ઓછા ખર્ચામાં આપણે બજારમાં મળે તેવી જ ક્વોલિટી આપણે ઘરે બનાવશું. રીતે આપણે બધા જ જાંબુનું કટિંગ કરી લેશું. જાંબુ શરીર માટે ફાયદાકારક છે. જાંબુમાંથી વિટામિન સી મળે છે અને જે સાંધાના દુખાવા હોય તો પણ સારું થાય છે. તો જાંબુ ખાવાથી ઘણા બધા ફાયદા થાય છે. જાંબુને કટિંગ કરી પલ્પ તૈયાર કરી લીધો છે. તો હવે આપણે તેને બ્લેન્ડ કરી લેશું. ક્વોલિટીમાં આપણે બીજું કાંઈ નથી ઉમેરવાનું. તો તેમાં મેં પાંચથી સાત કાજુ અને પાંચથી છ બદામ અને એક અખરોટ છે, તેને મેં ત્રણ કલાક પહેલાં જ પલાળી રાખેલા છે. તો હવે તેને આપણે આ ઉપરની ફોતરી છે તે કાઢી લેશું. ક્વોલિટી બનાવવામાં ત્રણ વસ્તુનો જ આપણે ઉપયોગ કરીશું, બીજી કોઈ પણ સામગ્રીનો ઉપયોગ નથી કરવાનો. તો આ ત્રણ વસ્તુમાંથી આપણે ક્વોલિટી સારી એવી બનશે અને બજારમાં મળે તેવી જ ક્વોલિટી બનશે. તો ઓછી મહેનતમાં ઘરે ક્વોલિટી સારી એવી ક્વોન્ટિટીમાં તૈયાર થશે. તો ખાંડ પાંચ ચમચી જેટલી લીધેલી છે. જો જાંબુ ખાટા હોય તેના માટે ખાંડનો ઉપયોગ થોડોક આપણે વધારે કરીશું ક્વોલિટીમાં. તો આપણે ખાંડ એ પ્રમાણે લીધેલી છે. કાજુને બદામને પલાળેલા છે તેને પણ આપણે એડ કરી દઈશું. તો આ ત્રણ સામગ્રીમાંથી જ આપણે ક્વોલિટી બનાવીશું. તો આ ત્રણ સામગ્રીમાંથી ક્વોલિટી આપણી સરસ એવી બનશે. તો આને આપણે એમનેમ જ બ્લેન્ડ કરવાનું છે, તેમાં બરફ કે પાણી નથી ઉમેરવાનું. તો તેની પ્યોરી છે તે સાવ એકદમ પતલી પ્યોરી નથી બનાવવાની.
પ્યોરી એકદમ સરસ એવી બની ગઈ છે. તો આ રીતની થીક રાખવાની, સાવ પતલી નહીં કરવાની. ક્વોલિટી બનાવવા માટે આ રીતના બીબાનો ઉપયોગ કરીશું અને જો તમારી પાસે બીબા ના હોય તો તમે આ રીતના કપનો પણ ઉપયોગ કરી શકો છો. બધી ક્વોલિટીને આ રીતે આપણે પેક કરી દેશું. તો ચારથી પાંચ કલાક સુધી તેને આપણે ફ્રીજમાં સેટ થવા રાખી દેશું અને પાંચ કલાક પછી તો આપણે તેને ચેક કરી લેશું. છ કલાક જેવું થઈ ગયું છે, તો હવે આપણે ક્વોલિટીને ચેક કરી લેશું. ક્વોલિટી એકદમ સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે ક્વોલિટી એકદમ સરસ બજારમાં મળે તેવી જ સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ક્વોલિટીની રેસીપી તમને કેવી લાગી તો ચોક્કસથી તમે કમેન્ટ બોક્સમાં જણાવજો. મારી રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવો, તેથી નોટિફિકેશન તમને રોજ મળતું રહે.